દસાડા પાટડી નગરપાલિકા ખાતે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો. દસાડા તાલુકા ભાજપ દ્વારા પાટડી ખાતે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, પથરી જેવા રોગોના ચેકઅપ કરવામાં આવ્યા હતા, જેની સંપૂર્ણ નિઃશુલ્ક સારવાર સાથે દવાઓ પણ આપવામાં આવી હતી. જનસેવા સેવા હોસ્પિટલ કુલકીના સહયોગથી 100થી 150 લોકોએ સેવાનો લાભ લીધો છે. આ તકે દસાડા લખતરના ધારાસભ્ય પી કે સોલંકી, પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ દિલીપભાઈ પાટડી, પાટડી શહેર ભાજપ પ્રમુખ સોનાજી, તમામ પદાધિકારીઓ, કાર્યકરો અને સેવાભાવી લોકો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Minhas Malik.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.